અરવલ્લી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા જિલ્લાની તમામ કોર્ટો અને તમામ તાલુકા કોર્ટોમાં નેશનલ લોક અદાલતનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્યત્વે જમીનને લગતા કેસો, ચેક રિટર્નના કેસો, બેંકો અને ઇલેક્ટ્રિસિટી પ્રી-લિટિગેશન કેસો સહિત લગ્ન સંબંધિત કેસોનું સુખદ સમાધાન કરાયું હતું. આ ઉપરાંત વધુમાં કેસોને નિકાલ કરવા માટે સ્પેશિયલ સિટિંગનું પણ આયોજન કરાયું હતું. આમ સમગ્ર લોક અદાલતના કાર્યક્રમમાં વકીલો અને પક્ષકારોએ હાજર રહી લોક અદાલતને સફળ બનાવવામાં સહકાર આપ્યો હતો.
ચેકના એકસો આડત્રીસને લગતા કેસો તથા જીબીને લગતા તથા બેંકમાં લોનો લીધેલી જે બાબતે સુખદ સમાધાન પક્ષકારો અથવા કોર્ટની રૂબરૂમાં પક્ષકારોએ સમાધાન કરેલ હતું. ઘણા બધા પક્ષકારોએ હાજર રહી અને લોક અદાલતનો લાભ લીધેલ છે. પક્ષકારો તથા કન્સિલેટરો અથવા બેંકના મેનેજરો અથવા બધા પક્ષકારોએ મળી અને સુખદ સમાધાન કરેલ છે.